ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, સ્વાગત છે તમારું બધાનું ફરી અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આજનો વ્લોગ છે ને લગભગ નહીં, ગઈકાલનો વ્લોગ 400મો વ્લોગ પૂરો થયો. ઓવર 100 વ્લોગ બોલો, જોત જોતામાં 400 વ્લોગ પૂરા થઈ ગયા. આજે હવે 401મો વ્લોગ ચાલુ છે. અને શિયાળો હોય ને સૌથી વધારે મજા શું આવે ખબર છે તને? ખબર છે શું મજા આવે સૌથી વધારે?
ફોન.
ને સ્કૂલે કેમ નથી ગયો?
બસ એલા ભાઈ, જમતા.
હા, થાકી ગયો, થાકી ગયો. રોજ રોજ હું સ્કૂલે જાઉં, ડેઈલી સ્કૂલે જવાનું કે આ ક્યાં હોતું હશે? રવિવારે માણેક રજા આવે. લે, આ બેને સ્કૂલે નથી ગયા.
આજ થોડા રવિવાર છે.
એ તો મને ખબર છે, પણ આજ બે રજા કેમ પડી એટલે તો પૂછું છું.
સ્કૂલે નથી ગઈ, હવે માસીને ઘેર જવું છે.
એ તો પણ રાતે જ તાવ આવે છે, દિવસે નથી આવતો. કદમ
વાંધો એ પડે તો સવાર 3 વાગ્યાની આજ જાગતી જો મારી દીકરી.
તો પણ ભણવા ન જવું જોઈએ?
3 વાગે તાવ આવ્યો.
પછી ખબર થોડી હોય કે દિવસે નહીં આવે.
હે?
હવે એવું લાગે છે કે દિવસે તાવ નહીં આવે. જવું છે તાર માસી ત્યાં જવું છે. હે, જે હોય તે ચાલશે. રોટલી રોટલી રોટલી.
તો કરી.
ચાલો, અત્યારમાં નાસ્તામાં ફાફડી આવી ગઈ છે.
કરવી જ હોય ને.
નહીં, રાધે રોટલી કરવાની નથી મારે, તો ફાફડી ખાઈ લે, મારું મોઢું તીખું હોય તો.
સે કરેલું.
ઓકે, રોટલી તૈયાર જ છે.
તો છે રોટલી એમ.
હાલો, બે રોટલી ને ચા ને દૂધ. 2 વાગવામાં અત્યારે 20 મિનિટ 18 મિનિટની વાર છે. અત્યારે ઘેરે ભેગા થઈ, કેમ કે કામ બહુ હતું. અભિને સ્કૂલે લેવા ગયો પહેલાં 10:30 સ્કૂલેથી લઈને ઓફિસે લઈ ગયો. ઓફિસેથી પછી અમે બેનું કામ હતું થોડુંક પતાવીને ઘરે આવ્યા જઈ. અને જો ઘેરે અત્યારે જો મા દીકરી બારીમાં વિટામિન ડી લઈ રહી છે.
તો હું કરવા બપોરના 2 વગાડો અને આ મકાનમાં બપોર સુધી કે વિટામિન ડી મળે એમ નથી.
એવું છે, વાડામાં બે હે ને
બપોરે જ મળે એમ છે. વાડામાં તડકો ક્યાં આવે? ક્યાંય તડકો ન આવે.
ધાબે ધાબે વહી જવાય.
કામ હોય ત્યારે
મકાન માળું એવું થાય, તડકામાં બેહવાનું મળે નહીં.
બપોરે 2 વાગે મળે, તા સિવાય ન મળે.
અમે ઓફિસે જઈએ ને એટલે પાર્ક વાલા બાર ગજેબો છે ને એમાં ખુરશી લઈને બે હવામાં તડકો હોય મસ્તીનો,
પણ તમારે ચડવું ઉતરવું ન પડે ને, ધાબે ઘડીએ ઘડીએ પગ દુખે ને ચડવું ને ઉતરવું એ થોડો મેળ આવે.
એવું થાય. ઓહ, આજ તો કપડા બપડા નવા પહેર્યા લાગે.
રેડી.
કેમ, શું હતું
હાલો હવે.
ફોનમાં સિમ કાર્ડ કાઢતો.
એટલે નવા પહેર્યા? ફોનમાં સિમ કાર્ડ કાઢવા હતું. હા, હું એવું.
અભિનય કેમ સ્કૂલે લેવા ગયા તારા કાકા?
અત્યારે ટાઈમ થયો છે 3 વાગ્યાને 20 10 મિનિટ. અને જો આ ગોટું છે ને અહીંયા એકલો ફોન લઈને બેઠો છે. આખો દિયાળો ફોન છે.
ટ્યુશન આવ્યો છું, કાંઈ બળતું નથી તમારે આ ઘરમાં આખું. આમાં તમે કઈ કઈ ન કાંઈક આવે નકરો ફોન
એટલે હું પણ આ પંખો આ નથી ચાલુ કર્યો એટલે આ ફોનમાં ચાર્જિંગ પૂરું થાય એ પછી ક્યાંથી ચાર્જિંગ કરી આવે?
કાંઈ નથી કરતું. અરે એવું કે ન જોવાનું હોય લે.
એના ફોનમાં કાંઈ બળતું નથી. તારી આંખો બળે છે, તારું મગજ બળે છે.
હજી પણ એક મિનિટ થાય, પૂછો મમ્મીને.
તું પણ એક મિનિટથી હુઈ જતો હોય તો બપોર ઘડીક
પણ બપોરે ટ્યુશન થી આવ્યો છું હજી.
ગમે એવું હોય, હાલ ગમે એવું હોય, ફોન લઈને જ બેવું પડે કે બીજું કાંઈ હાલે? આમ શારીરિક કસરત કરીને આમ મજબૂત થા નહીં,
તો કોણ મને સલાહ દે છે?
વજનથી મજબૂત થા.
ઓય બાપા, કોણ સલાહ દે છે?
કોણ દે સલાહ? કાકા દે ને કોણ દે? હે,
બધા આપણે તમારા કામ ફોન તો મૂકીને હું તો ઊંઘું છું.
હાલ નીચે હાલ ઘડીક, હાલ હવાણ કરશું.
હવાન પણ નીચે નહીં નહીં, ફોન નહીં મળે.
હાલ ઘડીક. ઓફિસ આવું?
નહીં, ક્યાંય ન જાઉં.
અત્યારે તો ટ્યુશનમાંથી આવ્યો છે. કેટલા વાગે ગયો તો?
સવારના 8 વાગે.
હમ આ ગાડલું છે ને, આ બે ગાડલા હાવ એટલે હાવ બેસી ગયા. જો આવડવા છે ને આ ગાડલો સારો,
કેમ કે અભીનું ગાદલું છે, નિવેદનનું ગાદલું છે, હું ઓલા ગાદલે હોઉં છું.
પણ તું આમ આંબો પર હાથીની જેમ પડ્યો રહે કે નહીં?
એ ભાઈ, અત્યારે પૂછો.
તો આમ તો ભૂલાઈ ગયું, ઢાંડાની જેમ કા તબેલાનો ઢાંડો છે આ છે ને, ભૂલાઈ ગયું મને. નહીં તે કંઈ કીધું હતું ને ભાઈ, હું આપણા મેં કીધું તબેલામાં કોણ હોય? ગાયું હોય, ભેંસું હોય, પાડા હોય, ઢાંડા હોય, તું કોણ છું? કે હું ઢાંડો છું. એટલે જો ઢાંડાની જેમ સૂતો છે અત્યારે. હા ને? હા કે ના? હા કે ના?
ના,
તો કોની જેમ હું તો છું?
કોઈ નહીં જમ નહીં, તમારી જેમ.
માણસની જેમ? તો હું તો આમ ફર્સ્ટ ક્લાસ સીધો હું તો એને ફોન મૂકીને અત્યારે હુઈ જ જોઉં.
આ તો હું સુઈ જાઉં છું, જાઓ તમે.
હે, તારે હુઈ જાવ એટલે હું ફોન હાસવીને મૂકી દઉં.
હું સુઈ જાઉં. નહીં, નથી મૂકવાનું. તમારે એવો કષ્ટ નહીં લેવાનો ખોટો.
હે, મારે કષ્ટ લેવો છે લે.
કષ્ટ નહીં લેવાનો તમારે, નહીં લેવાનો.
સારું હાલો, તો હવે ટાઈમ થઈ ગયો છે અત્યારે ઓફિસે જવાનો ને નીચે છે ને વેદાંતભાઈ વાટે છે મારી, કેમ કે એના જ આવવું છે. 2-4 દિવસથી નહોતો આવ્યો. આમ તો ઉત્તરાયણ પછી નહીં, એક દી આવ્યો તો ઉત્તરાયણ પછી આવ્યો જ નથી. એટલે તો ચાલો અત્યારે જઈએ ઓફિસે, બપોર પછી પાછા ઘેર આવીને ઘરની મજા માણીએ. બા જો એના ભાઈની ઘરે લગ્નમાં જવાની તૈયારી કરવા મળ્યા છે. બધા બધી વસ્તુ ભેગી કરે છે કપડાથી માંડીને.
ગોતું શું નોખી નોખી ગોતી ગોતી, નોખું નોખું ગોતી ગોતી નાખ.
હે, તો તમારે બહુ કાંઈ આમ નવા કપડા ઓલા બધું ન હોય માય, તમે એવું બધું કઈ?
એવું ન હોય, પણ આજે ખાડીનું આવ્યું છે.
હા, સાડી લેવાની છે, લઈ જાઓ લઈ જાઓ.
પણ હા,
તમારા ભાઈ ત્યાં લગ્ન છે.
એક નહીં ત્રણ
હે હા,
ફોટો મોકલો હાડીનો. પછી એવી ત્રણેય બહેનોને હાડી લેવાની કે ત્રણેય બહેનોને આને લેવાની તો કેમ લેવાની?
તે કોણ લઈ ગયું? કેમ
એ કે ત્રણેય બહેનો આવી હાડી લઈને આવજો.
તમે લેતા જ આવજો. કોકની મળે કોકની જોઈએ,
એટલે કીધું કોણે તમને? ફોટો કોણે મોકલો? ઓહો,
કોકની મળે તો કોકની.
તો બધાને ખરખા પહેરવાના છે એવા કપડા
આ ઓલામાં વાના રેશમની
વાના રસમ.
વાના રસમમાં. તો વાના રસમમાં તમે પોગી શકશો પાછા?
કે અમારે વાના રેશમની કેમ તે જવાનું છે, પોગી જવું નહીં.
હે હા, આમ તો તમે વહેલા જાવ છો કાંઈ, તો હું ભૂલી ગયો.
હા,
બા લગ્નમાં જવાના છે, ગામડે લગ્ન છે.
આ જ્યાં વૈયા.
આ જો તમને વાત કરી દઉં આખી કે 2 તારીખે કે 3, 2 તારીખે અમે જવાના છે, બા જવાના છે 27 તારીખે. 27 તારીખે બા બસમાં જાય છે, હું, દાદા ને ગુલાબ અમે ત્રણે. પછી વેદાંત લગભગ આવે તો નો આવે તો આવે, કે નક્કી નથી ફિક્સ. અમે પછી 2 તારીખે જાઉં અને 2 તારીખથી 12 તારીખ સુધીમાં બે એક લગ્ન છે અને બધું પતાવીને પછી પાછા ગામડે 10 દિવસ રોકાઈને આવવાના છીએ. એટલે તમારા પાછા થોડાક દિવસ પછી ગામડાના વ્લોગ ચાલુ થશે, મજા આવશે જોવાની, લગ્નની મજા આવશે જોવાની. અને ગામડાની અત્યારે ઠંડી પુષ્કળ, તો એ લગ્નની મજા કરવાની છે અને તમને બધા પણ લગ્નની મજા કરાવવાની છે. તો અમારી સાથે જોડાયેલા રહેજો, મસ્ત વ્લોગ આવશે ગામડાના. એ પહેલાં હજી 2-4 દિવસ અહીં સુરતમાં લગ્ન છે એ બધા પતાવવાના છે. અને લગ્નની સાથે સાથે મહેમાન આવ્યા છે યુકેથી, એક વખત જમણવારે કરવાનું છે ઘરે. આવે પછી જોઈ ટાઈમ કેવો રહેશે એ પ્રમાણે. હાલે ભાઈ, હે ઉઠ જા. હે વેદાંત, આવું તું ને ઓફિસે? હે ચાલ ઊભો થા. એક ઝટકા ઊભો થઈને આ મોટો ધોવા સીધો વહી ગયો. આવું ફાસ્ટ કામ છે ભાઈ. 7:15 ઘેરે પહોંચી ગયા છીએ. જો વેદાંત તો આજે સાથે આજે વહેલા આવી ગયા છે.
ખાવા વાળા આવી ગયા બસ.
જાનુ દીદી અહીંયા મોટામાં પ્લાસ્ટિક નાખમાં, એ નાખમાં તોડમાં એવું શું કરશો?
એ નાનું વાગ્યું.
કેમેરા
નાખી દે કચરા. પાણી ભર્યું પણ એ તોડ્યું શું કામ? તો જો જા દે કચરામાં.
અત્યારે નાખવાને.
આલી હવાર નાખજે.
લાગ્યો તો.
વેદાંત માથે પાણી નાખ્યું. જો
બે ટીપા પાણી હતું.
એક ઉભો રે.
ઓ.
માર્યો, જો માર્યો.
મારા હાથ.
મોટા ભાઈ બાંધ્યા.
બાયધા સીધા આવતા વેત બાયધા. પણ તારે એ પ્લાસ્ટિક ની તોડી શું કામ?
મોટો ભાઈ
એ બોટલ મોટામાં નાખી દીધી પ્લાસ્ટિકની બોટલ.
એ નાખી હતી મોઢા, એટલે મેં લઈ લીધી.
કે મોટો ભાઈ બાંધેડ્યો છે.
આવતા વેત બાંધી લીધા બી.
દીકરા.
તો બોલો, શું બનાવ્યું છે તમે ઘરે?
અમે
હા, ચા ને ઠેપલા. ઠેપલાની સુગંધ આવે છે. કેટલા ઠેપલા છે? હા ભાઈ વાહ.
7 જણા થપ્પો ખાવાનો.
હા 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 વાહ. તો આપણે જવાનું છે ને અત્યારે?
તમે કયો
મેં તો આગળ ફોન કર્યો તો આતાને, લગ્નમાં ગયા છે, પણ કે હું ફોન કરું એટલે સીમાડા નકા આવી જાવ.
તે ઘેરે એમ કેમ
એટલે સીમાડા નકાથી હારે લેતો જવાના. એકલા આવ્યા છે લગ્નમાં. તીથું સીમાડા નાકા મૂકી દે એટલે ગયા કે ખાઈ ગયું.
રાંધીને ખાઈને ઊભા નહીં રે.
કે મેં કીધું હું તો ઓફિસેથી ઘેર જ આવું છું, નકર અહીંયા મૂકી જાય. હા, તીથુને કેવું અહીંયા મૂકી જાય ઘરે. તો મારા સસરા આવ્યા છે ગામડેથી, સાસુ ને સસરા બે, અને અમે જઈએ છીએ ત્યાં પછી વેસવા.
હાલો બેસો.
જો અત્યારે મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે, ઠેપલા, ચા ને દહીં બધુંય. અને જાનુ બેન ઉભડક બેન કેમ એમ બેન ખાશો હરખી બેન? તો નહીં તું ભાઈ શું છે? કેટલા ઠેપલા?
3 3.
ત્રણ. તે કેટલા ખાધા? તો ખાવાનું ચાલુ કરી દીધું કા? કાલે છે ને કોમેન્ટ હતી કે ગુલાબને કયો હવે ડાયટિંગ બંધ કરે, જે છે એ રેડી છે ને હવે આમ ચહેરો રેડી છે ને પછી હવે ગ્લો ઘટવા મળે છે, એટલે એને બંધ નથી કર્યું હાવ, પણ ક્યારેક ક્યારેક આવું કંઈક હોય તો એ નિરાત વાળું ભૂખ લાગે તો એ ખાઈ લે એવું કરી નાખ્યું છે.
વેદાંત, પાણી ભરતા છે.
ને ચાલુ છે ડાયટિંગ ને નથી ચાલુ, બે વસ્તુ છે.
આવે એને
ટાઈમ થયો છે 8:15 અને અમે મહેમાનને મળવા જવાના હતા.
મહેમાન હામાં મળવા આવ્યા એમ.
ના ના, એ તો અહીં બોલાવ્યા ને એટલે
એ તો બોલાવ્યા એટલે અહીંયાથી નીકળતા હતા, અમે ત્યાં જવાના હતા, તેમના સાથે લઈ જવાના હતા, પણ પાછા એ કે એમને અમે હું રોડે ઉભો રહું ને તમે અહીંથી હાલો, એમ થોડા હાલે ઘેરે
ઘેરે અહીંયા
લગ્ન છે શેરીમાં.
શેરીમાં લગ્ન હોય તો આપણે શું
અમારે શેરીમાં લગ્નની તો હજી 2 દીની વાર છે ખાલી, આ તો અત્યારે તૈયારી હાલે છે.
5 દિવસ એડવાન્સ બધું આયોજન હોય ને.
હા,
ગુલાબને કીધું મેં અહીં તેડાવી લઈને.
તો અહીં ભલે નહીં આવે.
જો હવે છે ને મહેમાનના ઘરે આવ્યા ને હવે એમને પાછા લઈને આપણે એની ઘરે, એટલે સંગીતાબેન અહીંયા જઈએ છીએ, કેમ કે બાપુજી એકલા આવ્યા છે. બહાર હોત તો કઈ વાંધો નતો.
એમાં એવું હોય પછી તમારે હપેતરું હોય એ લેવા આવવું પડે ને, આમ દેવા જ ન આવી, ઠેઠ દેહમાં જ લેતા આવી.
હા, હપેતરું હોય ને પાછું. એ વાત એ સાચી.
તો તમારે આટલું જ લેવા આવવાનું ને.
આવી સી નહીં આટલું સપેતરા લેવા તો આવી સી.
હા, હપેતરા લેવામાં ક્યાં કોઈ વાંધો છે?
તમે નવો ફ્લેટ લીધો એમ ને તઈ?
કે છે આવડા બધા.
એમ.
હા.
તમને નથી ખબર એમ?
ખાલી કુંભઘડો છે કે પછી વાસ્તુ હતી રાખવાનું છે?
વાસ્તુ રાખજો, પછી 8-10 વર્ષ પછી બધા લગ્ન થાય ને આપણે.
હા હા, ભેગું.
શિવના.
શિવના લગ્ન ભેગું. શિવાંશના લગ્નમાં વાસ્તુ છે એટલે બધા વ્યુઅર્સને આમંત્રણ પહેલા અગાઉ આપી દઈએ છીએ.
હા.
એ વહેલા હારે આવી જજો, કેમ કે શિવન લગ્ન ક્યારે છે એ તમને બધાને ખબર જ છે.
આ મોંઘાઈ ખોટા ખર્ચા કરાય?
ન કરાય.
હા.
મોંઘાઈ હોય તેથી આપણે કરી જ સહી ને.
મોંઘાઈમાં ઘણા કર્યા.
પણ બહુ ફાયદામાં હતું નો?
કઈ?
બહુ ફાયદામાં હતું.
રોડ અટકીને બેહી ગયા છે. જો આ બસ આ રીતે આડી આવી ગઈ છે અને આ બાજુનો રોડ બંધ છે, બોલી બાજુનો, એટલે બસને આમ જવું છે અને અહીંયા ટ્રાફિક જો પાછળ જો ક્યાં સુધી વહી ગઈ છે.
આમ તમારે ગાડી લેવી લઈ લો એમાં થોડી.
ગાડી તો વહી જાય નહીં, આપણે તો નીકળી જવું, પણ બધા નીકળશે તો નીકળશું, પહેલા તો નહીં જ નીકળી શકાય.
એમને નહીં નીકળવાની. બસ થોડીક આમ વળાથી પર નીકળે.
આવી ગયા છે પંકજભાઈની ઘરે બેસવાના. અહીંયા કામ ચાલુ છે તુવેર ફોલવાનું.
આવી છે.
શું છે તુવેરનો કઈ પ્રોગ્રામ છે? તુવેર ઠોઠાનો એવું કઈ સંગીતા છે?
કાંઈ પ્રોગ્રામ નથી.
હોય તો કહેજો, ભૂલાઈ ન જાય.
તમારે સુરતમાં પ્રોગ્રામ બહુ થાય ને.
ના ના.
બીજું અહીંયા કરવાનું શું છે? નકર તો રોટલા દેહમાંય મળતા તો હું કામ 600 કિલોમીટર કાપીને આવ્યા તો રોટલાનું તો અહીંયા થઈ જતું હતું, નથી થઈ જાય ત્યાં.
પ્રોગ્રામ કરવા ગયા ને.
નકર એક વીઘાના ફળિયા હોય ને કેવા મકાન હોય ને હું કામ રહી આવડે આમાં ત્યાં પ્રોગ્રામ કરવા તો.
પ્રોગ્રામ પ્રોગ્રામ કરાય ને, જે કરવા આવ્યા હોય ને કરે.
હા વાહ, જો આ ગામડેથી નાસ્તો આવી ગયો છે. પેંડા તો છે, પણ આ શું છે? માંડવી પાક, અમૃત પાક.
અમૃત પાક.
એટલે પણ બે હાથ લેવા જોઈએ. 12 વાગવામાં 15 મિનિટની વાર છે ને જો અહીંયા જાનુ હુઈ ગઈ છે ને આગળ હર્ષિલ અહીં હુઈ ગયો હતો ને બાય હુઈ ગયા છે. એને તો ઘાટીની અંદર આવી ગઈ છે હવે. ને હવે અમે ઘેરે જવું ને, ઘેરે જવું, 12 વાગી ગયા હો.
હા, હાલો જઈ. હાલો હાલો. મેં તો ત્રણ વાર કીધું, ઊભા થાવ તો.
હા, હે, કેટલી વાર કીધું?
આ ઠેલી હું લીધી?
એમાં તમે લાવ્યા લેવા આવ્યા તા તો લઈ તો જવું પડે ને.
શું લીધું એમાં? શું લેવા છે?
હશે પેંડા, પેંડા ને પાક ને એવું છે.
એવું બધું લેવા છો? Thank you very much. આવું આવું લેવા કરજો બસ કાંઈ.
હવે છે ને અમારું એક ફર્નિચર કરાવી દો.
હા.
એટલે અમારું
પણ તમારે તો કરાવવો હોય તો અમે તમને કરાવી દઈએ, પણ તમે કેવા જોઈએ ને કે પછી અમે સામેથી જોડીને કહી તમને કે
હા, અમે કઈ કે હાલો તમારે ફલાણું કરવું હોય તો.
કાંઈ નહીં, અમારે ટીમ્બીનું કંઈક કામ આવે ને તો હું તમને ફોન કરી.
હું જો તો કરવું બાબા.
હા, કરવું જતા.
હે?
થઈ નહીં એક.
બાપુજી કોઈની નાનો પડે ગમે.
પણ એમ નહીં, થઈ નહીં એક.
ન થાય તો તમે મારું જ ન કરો.
કોઈ એના ખેતરમાં આવે તો
તમારે ધ્યાન દેવું પડે ને પછી એવું હોય ને બધું.
પછી આ તમે આ ફર્નિચર કરાવો ને હથોડા મારીને ડગલા પડી તો ડગલા પડી ગયા છે, પડી જાય થોડા રે.
તો પડી જાય. આ થોડા મારતા નહીં હો. ભલે પડી જાય.
સાનો ઉઠાડો.
હાલો જાનો દીદી, હાલો.
હાલો, હા.
હુઈ જાઓ.
એવો વિડીયો નો.
તો કેવો લેવો? તો હુઈ ગયા તો શું કેવું મારે કેવું તો પડે ને. હુઈ ગયા, મેં બેઠા છે તો મહેમાન આવ્યા છે, જમાઈ આવ્યા ને હાહુ હુઈ ગયા એમ.
હોવા દ્યો, હોવા દ્યો એને.
હુઈ જા, હુઈ જા, એ તો જાગી ગયા એમ થોડા જગાડ્યા હતા. તો જાનુ બેને જાગી ગઈ છે.
આવજો.
હા, હમણાં
હાલો, જય શ્રી કૃષ્ણ.
કાલ 10 વાગે હું તને ફોન કરું.
હાલો, આવજો આવજો.
હમણાં થોડાક દી ધ્યાન દેજો.
હું તો કાયમી દઉં હવે.
ફ્લેટ ત્યાં જવામાં.
હજી તારે સેવડો ખાવાનું બાકી હતો ત્યાં.
એ ઓલો સિંગદાણામાં ઉપર છે ને એમાં.
ખીચું ભરતો જાય એક ખીચું ભરતો જાય તો.
Thank you very much. તમે બધા સારી સારી હજી કોમેન્ટ કરો છો. આજે છે ને બહુ મસ્ત મસ્ત કોમેન્ટો બધાની આવી છે અને સારા સારા કાલે જ અમારે કોમેન્ટની આપણે વાત થઈ હતી એના રિપ્લાય આવેલા છે અને બહુ મજા આવી કોમેન્ટ વાંચવાની. આવી જ રીતે કોમેન્ટ કરતા રહેજો, અમારી કોમેન્ટના જવાબ આપતા રહેજો અને તમને જો અમારા વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ હવે આવતીકાલે, ત્યાં સુધી બાય.